તો મિત્રો, હવે આપણે વિજાપુરના પ્લેટફોર્મમાં આવી ગયા છીએ. તમે વિજાપુરનું બોર્ડ દેખાતું છે, તમે જોવામાં ભાઈ. એ મિત્રો વિડીયો બનાવતા હતા અને અમારા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. તમે જોવો છો બધામાં સબસ્ક્રાઈબર મિત્રો વિજાપુરના અમારા લાઈવ અપડેટના બધા જ આ બધા વિડીયો જોવી છે. જો મિત્રો, આ રીતનું કંઈ બોર્ડ મારેલું છે બધી જગ્યાએ. ના, તો મિત્રો જે દેખાય છે તમને એ બસ ડેપો છે, એટલે બાજુ તમને બસ ડેપોની પણ સુવિધા મળી રહેવાની છે. અને મિત્રો એક વસ્તુ તમને દેખાડી નાખું તો જુઓ ભાઈ, પાછળ દેખાતું હોય તમને શૌચાલયની પણ આપણા વિજાપુરમાં સુવિધા થઈ ગઈ છે ને એ પાછું રેલવે સ્ટેશનમાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા ફરી એક નવા બ્લોગમાં. આજનો આપણો બ્લોગ રહેવાનો છે વિજાપુરની રેલવેનો. એટલે વિજાપુરની રેલવેમાં તમને આપણે એ દેખાડવાના છીએ કે અહીં કેટલી અદ્યતન સુવિધા બની ગઈ છે, એમ કેટલી સુવિધાભર્યું આપણું વિજાપુરનું રેલવે સ્ટેશન બની ગયું છે એ વિડીયો લઈને આપણે આવી ગયા છે અને એની સંપૂર્ણ માહિતી આપણે આપવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને આપણો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણો આવા નવા વિડીયો તમને મળતા રહે અને તમારા વિજાપુરની લાઈવ અપડેટ મળતી રહે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો સામે દેખાય છે આ ત્રણ પાટા નખાઈ ગયા છે, તમે દેખાડી નાખો છો, એક એક આ બે ને આ રીતે ત્રણ, અને ટોટલ ટોટલ ચાર છે એમ તો, પણ આટલા અને તે એ પાટો બધા ભેગા થાય છે. તમે જો આ પાટો આના આના જોડે ભેગો થાય છે, એ રીતે પાટા બધા નખાઈ ગયા છે. અને કમસે કમ બેથી ત્રણ ટ્રેન દોડશે એવું લાગે છે, કારણ કે પાટા એ રીતે જોડવામાં આવે છે. તમે આગળ દેખાતું છે ક્રોસ લાઈન બની ગઈ છે, તમે ઓગળી કરું જોઈએ દેખાતું હશે. તો એટલે ત્રણથી ચાર અને તે ટ્રેન દોડશે એવું લાગે છે, કારણ કે પાટા એ પ્રમાણે ગોઠવેલા છે. અને તમે ઉપર દેખાતું છે, જુઓ તમે, એ બધી ઇલેક્ટ્રિક વાયરો લગાવેલા છે. એટલે તમને આઈડિયા તો આવી ગયો છે કે આ ઇલેક્ટ્રિક વાયરો શેમ લગાવે, કારણ કે ઇલેક્ટ્રિક ટ્રેન આવવાની છે એટલે આ ઇલેક્ટ્રિક વાયરો લગાવવામાં આવે છે. અને મિત્રો તમે જે પાછળ દેખાતી છે બસ્તી, જો આ બસ્તી એ બધાને એક પાળી બનાવી કાઢી છે, જેના કારણે જે વસ્તી છે એટલે આપણા એ રેલવેમાં અંદર ટ્રેક ઉપર ના આવી જાય એ માટે પાછળ પાળી દેખા બનાવી છે. અને એ સાઈડ મસ્ત સ્પેસ બનાવી છે, જેથી કંઈ પણ પ્રોબ્લેમ ઊભી ના થાય એ માટે. મિત્રો આપણે વિજાપુરનું પહેલાંનું દ્રશ્ય કંઈક આવું હતું, જોઈ લો. અને હવે વિજાપુરનું જે દ્રશ્ય છે એ એકદમ આવું થઈ ગયું છે, જોઈ લો.
એટલે ભાઈ હું એ કહેવા માગું છું કે આપણું જે પહેલાં જે આપણે રેલવે હતી વિજાપુરની, એ રેલવે કંઈક એટલી બધી એવી સુવિધા નથી, પણ હવે સુવિધા જબરદસ્ત થઈ ગઈ છે ને હવે આજે પહોળાઈ કે જે લંબાઈ છે બહુ વધી ગઈ છે. અને જે ટ્રેન પહેલાં કમસે કમ ચારથી પાંચ ડબ્બાની હતી, હવે આ ટ્રેન લગભગ નવથી દસ ડબ્બાની થઈ જશે, એટલે લોબુ રૂટ પકડવાની છે. એમ તો આનું પ્લેટફોર્મ પણ બહુ લોબુ છે, હું તમને દેખાડે કે આનું પ્લેટફોર્મ બહુ લોબુ છે. અને એટલે વિચાર કરતા હશો કે પ્લેટફોર્મ લોબુ હોય એટલે ટ્રેન પણ લોબી જ રહેવાની ભાઈ, સમજ્યા? અને ટિકિટ બિકિટ બુકિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે, આપણે પહેલાં વિડીયોમાં દેખાડ્યું જ હતું, સમજ્યા? તો મિત્રો જુઓ પાછળ તમને દેખાતું હશે કે પાછળ તો કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એટલે હજુ પણ જે મોટાભાગનું તો પતી ગયું છે, પણ અમુક અમુક કામ હજુ બાકી છે. અમુક એ સંચાલન માટે અમુક એક એક બે જાત એક બે જાત એવું કંઈક બનાવવાના છે યાર, જેથી સંચાલન થઈ શકે એવું કંઈક કંઈક કાર્યાલય બનાવશે એ માટે બનતા. જો પાછળ તમને દેખાતું છે કામકાજ ચાલુ છે. હા, અને હવે એ બનતા દિવસ ટૂંક સમયમાં એ પતી જવાનું છે. તો મિત્રો હવે આપણે વિજાપુરના પ્લેટફોર્મમાં આવી ગયા છીએ. તમે વિજાપુરનું બોર્ડ દેખાતું છે, તમે જોવામાં ભાઈ. અને અને આ જે રૂટ છે, આ જે રૂટ એ મેરા આદરજ જવાનો છે આ રૂટ, અને આ સાઈડનો રૂટ છે એ આપણાને તે આબલિયાસન જવાનું છે. તો મિત્રો આપણે વિજાપુરના પ્લેટફોર્મમાં આવી ગયા છીએ અને હવે તમને પાછળ દેખાતા છે બધી જગ્યાએ લાંબા પ્લેટફોર્મ બનાવેલા છે. અને આ તમે જો ભાઈ કંઈક કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. અને હવે પ્લેટફોર્મ તો કમ્પ્લીટ રેડી થઈ ગયું છે બાબુ, હા પ્લેટફોર્મ તો કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. મેં તમને બોર્ડે દેખાડ્યું છે, પાછળ દેખાય છે બોર્ડ વિજાપુરનું. અને જે મેન જે કાર્યાલય જ્યાં ને ત્યાં રિઝર્વેશન કે જે ટિકિટ લેવાનું કામ ચાલુ છે તે સામે દેખાતું છે ત્યાં તે રિઝર્વેશન કે બુકિંગ, આપણે ટિકિટ લેવી હોય તો ત્યાં ત્યાં થાય છે. આપણે જોઈએ કે ત્યાં જવાય તો આપણે જઈશું અને આજ તમને દેખાડવાના છે બધું જ. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો મા ભાઈ, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી બીજાને બીજા તમને વિડીયો જલ્દીથી મળી રહે. તો મિત્રો જે દેખાય છે તમને એ બસ ડેપો છે, એટલે બાજુ તમને બસ ડેપોની પણ સુવિધા મળી રહેવાની છે. અને મિત્રો તમને આવી સુવિધા આજુબાજુના જે વિસ્તારો કે આજુબાજુના જે શહેરો છે એના કરતાં આપણી આ બેસ્ટ સુવિધા છે જે તમને આપણા વિજાપુરમાં મળી રહેવાની છે. અહીં એક હેલીપેડની સુવિધા છે, અહીં તમને બસ ડેપોની પણ સુવિધા અને એક રેલવેની પણ સુવિધા, આમ બધું એકદમ જોડે જોડે છે. એટલે તમારા માટે બેસ્ટ રહેવાનું છે કે વિજાપુરમાં રહેતા હોય તો મુસાફરી કરવી બહુ જ સહેલી અને કોઈ પણ તમને વીજભા કઈ બસમાં કરવી છે તો ટ્રેનમાં કરવી છે, હેલિકોપ્ટરમાં કરવી છે, બધાની મુસાફરી તમે કરી શકશો. તો જો મિત્રો આ રીતનું કંઈ બોર્ડ મારેલું છે બધી જગ્યાએ.
આ રીતનું કંઈક સુવિધા થઈ જશે. અને મિત્રો, એક વસ્તુ તમને દેખાડી નાખું તો જુઓ ભાઈ, પાછળ દેખાતું હોય તમને શૌચાલયની પણ આપણા વિજાપુરમાં સુવિધા થઈ ગઈ છે. ને એ પાછું રેલવે સ્ટેશનમાં, આપણા રેલવે સ્ટેશનમાં શૌચાલયની પણ સુવિધા હવે આપણા સરકારે નાખી દીધી છે. અને હવે એનું પણ કામ થોડું બાકી છે, હવે એનું કામ પણ થોડાક સમયમાં પતી જવાનું છે. મિત્રો, મેં જે વાત કરી હતી કે જે ચાર જે સ્ટોપ છે એ સ્ટોપ ચાર નહીં પણ અહીં એક એન્ડિંગ પાર્ટ છે. એ રીતે મુખ્ય તો આ જે અમે દેખાય છે મુખ્ય અને તે પાર્ટ છે, જે મુખ્ય પાર્ટો એ છે, બાકી બીજા બધા જે એન્ડિંગ પાર્ટ હતા, એટલે કે જો બેથી ત્રણ રેલ ટ્રેન આવતી હોય તો એને એ સેટ કરવા માટે ખાલી આગળ જે અમુક અમુક પાટા લગાવેલા હતા, જેથી આપણે જે મુખ્ય પાટા ઉપર ને તે ટ્રેનને લાવી શકાય. બાકી જે પાટો તો એ મુખ્ય તો જે મેં પાછળ દેખાય છે જે આદરજ જાય છે એ જ મુખ્ય પાટો છે વિજાપુરથી આદરજ. તો મિત્રો, આપણો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કંઈક એવું નવી તમે ઇન્ફોર્મેશન નથી જોવાની, એ ઇન્ફોર્મેશન તમને મળી હોય તો તમને આ જે વિડીયોના નીચે જે કોમેન્ટ સેક્શન છે તે કોમેન્ટ કરજો કે તમે ક્યાંના રહેવાસી છો અને તમને ક્યાંનો રેલવે સ્ટેશનનો વિડીયો જોઈએ છે, એનો પણ આપણે બનાવવાના છીએ. પણ તમે કોમેન્ટ કરશો તો અમે બનાવીશું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી નવા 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 વિડીયો તમને રોજ મળતા રહે. બાકી મળીશું બીજા વિડીયોમાં, તબ તક જય માતાજી, જય દ્વારકાધીશ. એ મિત્રો વિડીયો બનાવતા હતા અને અમારા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. તમે જોવો છો બધામાં સબસ્ક્રાઈબર મિત્રો વિજાપુરના અમારા લાઈવ અપડેટના બધા જ આ બધા વિડીયો જોવી છે અને રાહ જોવી છે. અને તમે પણ આ વિડીયોને રાહ જોવા જોતા જ હશો. અને જો મિત્રો બધા છે અને બધાને મારા વિડીયો બહુ સારા લાગી છે, તો સારા લાગતા હોય ને તમને સારા લાગતા હોય તો મિત્રો ખાલી કંઈ નહીં, વિડીયોને લાઈક કરજો બસ, બીજું બધા નહીં કહેતા. અને આજુ.